ભરુચ જિલ્લાના મઠ મહેગામ ખાતે શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા 51 હિંડોળાના સામૂહિક નૈવેદ્ય પાંચનું આયોજન શ્રી હરિબાવા સમાધિ મંદિર, મઠ મહેગામ મુકામે આયોજન કરવામાં આવ્યું.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ તથા મહારાષ્ટ્ર રાજ્યના મુંબઈ શહેરથી પણ ખૂબ મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. 51 પરિવારો આ સમૂહ નૈવેદ્યમાં સહભાગી થયા હતા અને પોતાની બાધા માનતા પૂરી કરી હતી. શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા શ્રી હરિબાવા ગોસાઈની કીર્તિ અને મહિમા ઘરે ઘરે પહોંચે એ ઉદ્દેશ્યથી અત્યાર સુધી 10,511 નંગ કેલેન્ડર વિતરણ થતાં 21,482 નંગ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણ કરવામાં આવી છે. તેમજ માનવ જીવનના કલ્યાણ માટે રક્તદાન કેમ્પ અને વૃક્ષારોપણ જેવા કાર્યક્રમનું પણ આયોજન આ વોટ્સએપ ગ્રુપ કરે છે. માહ્યાવંશી સમાજની એકતા અને અખંડિતતા જળવાઈ રહે એ હેતુથી સમૂહ મહાનૈવેદ્યનું આયોજન કરવામાં આવે છે. દિનેશ પરમાર, Jansakshi News, કામરેજ.